ભૂમિ કુર્મ અનંત દેવતાભ્યો નમઃ. ચોખા વાયેલા બધા મૂકજો કુંડામાં. અક્ષતાનામ દરેક વરાજા બે હાથ જોડે કુંડાની અંદર પૃથ્વીની પ્રાર્થના, કુંડીમાં અને બ્રહ્માજીની પ્રાર્થના કરવાની. ઓમ દેવદાનવ સંવાદે મધ્યમાને મહોદધો
તદા લોકે વિકૃતા વિષ્ણુના સ્વયા
તતો યે સર્વદેવ ત્વયી સ્થિતઃ.
ત્વયિ તિષ્ઠન્તિ ભૂતાનિ યથા કામબલા પ્રભો.
ઓમ ભૂમ્યૈ નમઃ. અનંતાદિદેવતાભ્યો નમઃ. નમસ્કારાન.
સમર્પયામિ.
મોટા બાપા
મોટા બાબા, આ ચારમાંથી એક ઓછું હોય તો એક કાકા બે થઈ જવું અથવા બે મોટા બાપા થઈ જવા. ચાર માંડવિયા આવી જાજો. અનવર છે તમારી ખુરશીમાંથી ઊભા થઈ અનવરો તમારી ખુરશી મૂકી દેજો એટલે ત્યાં માંડવિયા ઊભા રહી જાય. અનવરો તમારી ખુરશી મૂકી દેજો એટલે બાજુમાં વરરાજાની બાજુમાં માંડવિયા ઊભા રહી જાય. તલવાર અને શ્રીફળ અનવર તમારે હાથમાં રાખવાના છે. તલવાર અને શ્રીફળ અનવરો તમારા હાથમાં રાખવાના છે. ચાલો.
ઋષિકુમારો આવેલા માંડવિયાને ચાંદલો ચોખા કરી દેવાના. ઋષિકુમારો જ્યાં માંડવામાં ભાઈ આ માંડવિયા સિવાય કોઈ પણ વ્યક્તિ ઊભા નહીં થાય. મામા, કાકા, ભાઈ અને મોટા બાપા, આના સિવાય કોઈ પણ વ્યક્તિ એ મંડપમાં આવવાનો નથી અને કોઈ ઊભો નથી થવાનો. હજી અહીંથી કહેવામાં આવે ત્યારે જ બહેનોએ વધારવાનું ચાલુ કરવાનું, ત્યાં સુધી કોઈ ઊભા નથી થવાનું. અને બહેનોને હજી નમ્ર વિનંતી કે બેન ત્યાંથી બેસી જાઓ. અને ઋષિકુમારો માંડવ્ય આવેલા છે એને ચાંદલો ને ચોખા કરી દો. આવેલા માંડવ્યાને ચાંદલો ને ચોખા ઋષિકુમારો કરી આપો. ઓમ શુભલગ્નામ સ્વયં મંગલિયાનારોગ્યા
નિર્વિઘ્નેન શુભં ભવતુ, શુભં ભવતુ.
નિર્વિઘ્નેન શુભા. માંડવિયા ચારે ચાર વરાજાની પાછળ ઊભી જવાનું છે. વરાજાને જમણા હાથમાં માણેક સ્તંભ અને ડાબા હાથમાં કુંડલી, અને દરેક માંડવિયા જમણા હાથથી માણેક સ્તંભને હાથ લગાડવાનો છે.
હા, ઋષિકુમારો ડાબા હાથમાં કુલડી આપો વરરાજાને,
અને જમણા હાથમાં માણેક સ્તંભ આપજો.
જમણા હાથમાં માણેક સ્તંભ આપવાનો.
વરાજાના જમણા હાથમાં માણેક સ્તંભ આપવાનો, ડાબા હાથમાં કુલડી આપવાની. અને માંડવિયાઓ છે એ માણેક સ્તંભને હાથ અડાડી રાખજો. માંડવિયાઓ છે એ
માણેક સ્તંભને હાથ લગાડી રાખો. જ્યારે અહીંથી મંત્ર પૂરો થાય એટલે એકદમ શાંતિથી બાજુમાં ડોલમાં પધરાવવાનું છે, બાજુમાં ડોલમાં. અહીંથી અમે કઈ ઋષિકુમારો તમારા પર ચોખા છાંટીએ ત્યારે તમારે કુલડીને પધરાવવાની છે, કુલડીને માણેક સ્તંભને. ઓમ શુભ લગ્નમ શેભ કલ્યાણ આરોગ્ય નિર્વિઘ્નેન ભવતુ. ઋષિકુમારો ચોખા છાંટી દ્યો, માંડવિયા શાંતિથી કુલડી પધરાવી દ્યો કુંડામાં. અને પછી માંડવિયા માટી પધરાવવાની છે. માટી તમારી બાજુમાં આવેલી છે. ચાર ચાર ખોબા માંડવિયા માટી પધરાવતા જાઓ. ચાર ચાર ખોબા માંડવિયા માટી પધરાવી જાઓ. માટી પધરાવાઈ જાય એટલે દરેક માંડવિયા પાછા પોતાની જગ્યા પર બેસી જાય.
માણેક સ્તંભ છે એ માંડવાની કુંડાની અંદર પધરાવાના માંડવિયાઓ. માણેક સ્તંભ કુંડળી છે જે માંડવાનો ડોલ કુંડા છે એમાં પધરાવાની. પછી માંડવિયાઓ ચાર ચાર ખોબા એમાં માટી પધરાવાની છે. ચાર ચાર ખોબા એમાં માટી પધરાવાની છે.
ચાલો માટી પધરાવતા જાઓ, માંડવિયા માટી પધરાવો. ઓમ સ્મોના પ્રદેવિનો ભવાન નિવેશને ઓમ મહિદ્યો પૃથિવી ચ ન ઇમામ જગ્નામ વિવિક્ષતામ મા પૃથિવી ત્રયા ધૃતા લોકા દેવી તો વિષ્ણુના ધૃતા.
દેવામ દેવી પવિત્રં ગુરુદાસનમ.
માંડવિયાઓ માટી પધરાવાઈ જાય એટલે પોતાનું સ્થાન જ્યાં છે ત્યાંથી ગ્રહણ એટલે બેસી જાઓ ભાઈ, એટલે અમને અહીંથી દેખાય. માટી પધરાવાઈ જાય એટલે માંડવિયા પાછા આ બાજુ હોલમાં બેસી જાઓ, બાજુમાં આવી જાઓ.
વરાજાને વધાવવા માટે વરાજાના મા વરાજાની બાજુમાં આવી જશે,
જે જગ્યા પર હજી કદાચ માટી પધરાવાની બાકી હોય,
ત્યાં માટી પધરાવી દેજો. માટી પધરાવાઈ જાય માંડવિયા તમારું સ્થાન ગ્રહણ કરજો. વરાજાના જમણા હાથમાં ઋષિકુમારો શ્રીફળ આપજો. શ્રીફળ આપ્યા બાદ વરાજાને માં વરાજાને વધાવવા માટે આવજો.
વરરાજાને વધાવવા માટે વરરાજાના બા આવી જાહે. પેલો ચાંદલો વરરાજાના કપાળમાં કરવાનો માળીએ. ઋષિકુમારો વધાવવા આવેલા બહેનોને ચાંદલા કરી દો.
ઋષિકુમારો વરાજાને જે વધાવ્યા આવ્યા છે વરાજાનામાં એમને એના કપાળે તમે ચાંદલો કરજો, ચોખા ચોરજો.
એમને ચાંદલા. ઓમ સ્વસ્તિ સ્વયા વિનાશક્ય ધર્મ કલ્યાણ વૃદ્ધિતા.
વિનાયકમ પ્રિયાનિધયાં સ્વસ્તિ બ્રુવન્તુ નઃ.
વરરાજાને ચાંદલો ચોખા કરી અને પછી વધાવવાનું છે. વધાવાઈ જાય એટલે ગર ખવડાવવાનો વરરાજાને. બે વાર વધાવવાના છે. બે વાર વધાવાઈ જાય એટલે વરરાજાને ગર ખવડાવવાનો છે. ઓમ શુભ લગ્નમ.
ક્ષેમં કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેન સુખં ભવતુ.
શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગન સદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંતા કમલાનયના યોગી વિદ્યાનગમ્ય લક્ષ્મીકાંતા.
ઋષિકુમારો ચાંદલો અને ચોખા કરી દ્યો. બેનો વરરાજાના કપાળમાં ચાંદલો કરવાનો, રાંદલમાં.
ચોખા ચોળવાના, શ્રીફળ માથે ચાંદલો કરવાનો, ચોખા ચોળવાના
હાલો
અને છૂટા હાથે વધાવી લેવાના. એવું બે વખત કરવાનું. વરાજાના કપાળે ચાંદલો કરવાનો, ચોખા ચોળવાના, શ્રીફળ માથે ચાંદલો કરવાનો, ચોખા ચોળવાના અને છૂટા હાથે વરાજાને વધાવી લેવાના. છૂટા હાથે વરાજાને વધાવી લેવાના. આવું બે વખત કરી લ્યો અને વરાજાને મીઠું મોઢું કરાવજો. ઘરની વાટકી છે તમારી બાજુમાં, એ ઘરની વાટકીમાંથી વરાજાને મીઠું મોઢું કરાવજો.
બરહાપીદમ નટવરવપુ કર્ણિયો કર્ણિકાર વિભ્રદવાંસા
અને નારિયેળ છે એ મંડપની બાજુમાં રખાવી દેવાનો. ઋષિકુમારો
જે માંડવાનું કુંડું છે એ કુંડાની અંદર વરરાજાના હાથમાંથી શ્રીફળ રાખી અને કુંડામાં રાખી જવું. ચોખા છાંટી ઋષિકુમારો અને આશીર્વાદ આપવાના બાદ શ્રીફળ છે, માંડવાનું જે કુંડું છે એ કુંડાની ઉપર શ્રીફળ રખાવી દેવું.
આશીર્વાદ આપીએ.
વરરાજાએ હાથ જોડી રાખવાના, વરરાજાએ હાથ જોડી રાખવાના. ઋષિકુમારો તમારી ઉપર ચોખા છાંટશે, તમને આશીર્વાદ આપશે.
ઓમ સતમેન્નો સરદો અંતે દેવા
ભવે
સુખિના શાંતો
મનોરથા
બોલ દ્વારિકા.
સગે.
ઋષિકુમારો, તમે જે ઊભા છો માંડવા છે, એટલે દીકરી બેનના માંડવા રોપવા માટે ઉપરના લોબીની અંદર હોલમાં જે ઋષિકુમારો જે નંબર ઉપર ઊભા એ જ નંબર ઉપર છે, એટલે ત્યાં ઉપર આવી જાઓ.
અને 15 અને 16 નંબરના ઋષિકુમારો, 15 અને 16 નંબરના ઋષિકુમારો એ આ બાજુની લોબીમાં માંડવા રાખેલા છે. દીકરી બેનના માંડવા સામેની લોબીમાં રાખેલા છે. 15 અને 16 ફ્રેશ થવું હોય, ચા પાણી કે પીવું હોય, વરરાજાના અણવરો વરરાજાને ફ્રેશ થવું હોય, ચા પાણી પીવા હોય તો સમિતિનો સંપર્ક કરે. વરરાજાના અણવરો વરરાજાને ચા પાણી ફ્રેશ થવું હોય તો સમિતિનો સંપર્ક કરે. કન્યાના માં ઋષિકુમારોને બાજોટ આપજો. કન્યાના માં, દીકરી બેનના માં એમને બાજોટ આપજો. થાળી કંકાવટીની આપજો. દૂધ દહીં દૂધ પાણીનો કરસિયો આપજો. ગરઘીની વાટકી આપજો. થાળી કંકાવટીની આપજો.
માંડવો રોપવાનો છે એટલે ઈશાન ખૂણામાં બાજોટ રાખવાનો, એની ઉપર ધડકો પાથરવાનો, પૂજા પાઠની તમામ સામગ્રી ઋષિકુમારો જેવી રીતના નીચે તૈયારી કરી હતી એવી રીતના ઉપર તૈયારી કરી. પેલા બાજુ ઈશાન ખૂણામાં રાખી દો અને બહેનો જ્યાં બેઠા ત્યાં પાછળની સાઈડ વહી જાઓ, એટલે ઋષિકુમારને ત્યાં કોઈ હાકલ ન થાય. અહીંયા ઉભેલા પુરુષો બધે ભાઈ આ બાજુ હોલમાં બેસી જાઓ.
કંકુ ચોખાની થાળી ઋષિકુમારોને માંડવાની વસ્તુ જે માગે, કંકુ ચોખાની થાળી, ગોળની વાટકી, નારિયેળ. અને પુરુષો જે ભાઈ અત્યારે અહીંયા ઊભા છે હોલમાં, પાછળની સાઈડ બધા બહેનો બેસી જાઓ. ઈશાન ખૂણામાં કન્યાના મા પાસે ઋષિ કુમારો બાજુમાં આપી દો, મમ્મી ભરપૂર આપી દો.
સવાર જાજા માંડવા નથી, ટ્રાફિક બહુ ઓછો છે ને આપણે જઈએ હવે ઉપર ધાબા ઉપર જતા આવીએ આપણે. હવે અમે ત્યાં ધાબા ઉપર ચડી ગયા, અમારો વરાજો ધાબા ઉપર અહીં ચડી ગયો.
બાજરી ઉપર બેસાડવાની
હમણાં બતાવો તમને, જો
કન્યાને બાજરી ઉપર બેસાડવાની છે.
અહીં સાહેબ ફોટા પાડવા આવ્યા છે.
શ્રી જેઠાભાઈ ભાયાભાઈ જાદવ,
બહુ ટ્રાફિક છે એનું. વળી આપણે પાછા આપણા વરાજા પર જતા આવી ઘડીક.
શ્રી શિરીબેન
ક્યાં ગયો વરાજો? માવો ઘર
ઋષિકુમારો જે વસ્તુ તમારી પાસે માગે તે ઋષિકુમારોને આપજો. બહેનો તમે
ક્યાંય પણ જવાની મનાઈ છે.
અહીં ઉપર હે ને ધાબા ઉપર હે ને ખાવાની જમવાની થોડીક વસ્તુ બને છે અહીં હવે, ને આપણે પાડતા ત્યાં સુધી ફોટા આવે થોડીક વાર. તો ટ્રાફિક છે કે સાનો વારો આવતો નથી હજી, ને અહીંથી ઉપર ઉપર ડોકાયા.
શ્રી દ્વારિકાધીશ ઉમાપતિ મહાદેવ. ઓમ નમઃ પાર્વતે પતયે. દરેક ઋષિકુમારો દીકરી બેનને કપાળ
સ્વસ્તિ નસદારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
દસવા મારુતાઃ વૃષ્ટિર્મા તારાઃ શુભં જાવાનો વિદાતે ભોજનમાયાઃ.
ને ભાઈ, અમારે ધાર્મિક ભાઈના બહેનો છે, એમને આપણે અડધો અડધી જગ્યા રાખવાની. બહેનો ભાઈઓ બધા નામથી આવે ને આપણે દાન કરવાની છે.
યો શાંતિરામ તારિક શબ્દ.
તો
ઓમ શાંતિ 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 શાંતિ.
ક્યાંથી આવું? હાલ બળકે ઓલો.
શાંતિ. દરેક કન્યા બે હાથ જોડીને આપને ભગવાન અત્યારે પ્રભુતામાં પ્રભુતામાં નહીં, એનો પહેલો આશીર્વાદ ભગવાન ગણપતિ બાપા તમે આપો. અમારા કાર્ય નિર્વિઘ્ને પૂરા થાય. તમારા બંને પત્ની રિદ્ધિ સિદ્ધિને સાથે લઈ તમારા બંને પુત્ર શુભ લાભ, શુભ લાભના બંને પત્ની.
ઘણા જ આપે છે. એટલે કે હાથ ઘૂમરા ફેરવે.